હે કે તો ડોશી એસી લગાઈ જું ઝોપડીમાં, લાગે ઘણી ગરમી ડોશી આ ઉનાળાની રાતમાં. <laughs> ઘણી જણને ભગવાને એક ડોશીની કમી રાશી. જો એક નાનચીક પચુકડી ડોશી આલી હોત ને તો રાણીની જેમ રાખો, રાણીની જેમ ભેણીજનને. ભમલા કાકા, ડોશીને લોનીની જેમ રાખો તો મુય તમારો ભતલીજો છું, મને કમસે કમ પલધનની જેમ તો લાખો. મતલબ? મતલબ કે તમે તમારી ડોશીને એસી લાવી આલવાની વાત કરો લાશો તો મને કમસે કમ કુલર તો લાવી આલો. હવે રાતું રે રાતું અહીંથી કુલરમાં બેહવાના તારા લખણ છે? હવે લખણ તો તમારે ડોશી લાવવાનો નથી, છતાંય વિચારો તો છો ને ડોશી લાવવાનો. બકુલ બટા, તું અહીંથી જાતો રે એમ જ તારી ભલાઈ છે. એક તો આ ગરમીમાં બળતરા થાય રહી છે અને એક આ કૂતરિયા સોટી ગઈ ઈ વેણાતી નથી, અને ઉપરથી પાછી તું બળતરા કરાવે છે. હવે તો ભાઈ તમારે બળતરા બંધ કરવી હોય ને ભમલા કાકા, તો આપણે બી ભાગમાં કુલર લાવવાનું. ચેમ ચેમ ભાગમાં? દાલે દાલે માલું ને લાતે લાતે તમારું. વધે ભેણીજન ને આપણે લાયડ તાર અડધા પૈસા. જો ભાઈ, પૈસા તો બધા તમારે આલવાના હો ભમલા કાકા. તો પાછા તારો છે ને આમાં તંબુરાનો ભાગ? માલો ભાગી કે કુલરની તાપ તપાઈ માલે લાખવાની, પછી અહીંથી બજારમાં અત્યારે હું લેવા આવું તો ઉપાડીને કલે માલે લાવવાનું, કુલરમાં પોની માલે ભરવાનું, આ માલો ભાગ. હારું હેડ તાર લેતા ભણીજન રાતે તો નેરાતે ઊંઘશે અને ઘરે સાના ડબલામાં પડ્યા છે પૈસા, એમાંથી લઈને હેડ દે, નકા અહીંયા તારો બાય નહીં આલે તને. હાલું હેડો, વાંધો નહીં, તો સાના ડબલામાંથી હું લઈશ લા. અને હારા મોયલું લાવ દે પાછું, ભંગારના પેટનું ઉપાડીને ના આવતો, અને ધોઈને લાવ દે પાછું, છેતરાઈને ના આવતો. કેવી કથાલન તાવ આવે વાત કરી. એટલે આ બકુલ છેતલાતો છે વાત કરો તો બકુલ આખા ગામને છેતરીને આવે એવો છે. મારો બેટો હજી આવ્યો નહીં, સવારનો નેહર્યો બપોર કીધા પરા. મને લાગે 100% ચોક પકોડી આપટવા ઉભો રહ્યો હશે. ભમરાજી, શું એકલા એકલા બોલો રાસો? આ પનોતી અત્યારે ચો આવ્યો? અને કુલરની વાત કરવી નથી, નકર આજમાં છે ને આખો દાડો અહીં પડ્યું ને પાથર્યું રહેશે. ચમ કોઈ બોલ્યા નહીં? કોઈ નહીં, કોઈ નહીં, તો ખાલી બેઠો બેઠો આ બપોરાના ભજન ગાતો તો, કઈ બોલતો નતો. હા તો ઠીક. અને હું તમને ઈ કેવા આવ્યો તો કે હમણાં હાથ હમણાં હમો વરસાદ ચડ્યો છે, એટલે પૂળા સાઈડ ની બધું એમને એમ પડ્યું છે, પાછું ઢોકતો પડ્યો ને કા પોરના ગોળી પલાળીને ઉભા છો. ઓ મારો બેટો, એ વાત તમારી હાસી. આ બકુલિયો ચેમણા જો હું એને લઈને દઉં એટલે એ તો ચાય ગામના ઓટલા તોડતું હશે, એટલે હેડો હું ભેળાવું, હું ટંકવરાવ રહી. અરે ના ના, તમારે કોઈ હેરાન થવું નથી, તમે તાર તો શાંતિથી. એ તો હમણાં આવતો છે, હું ટંકવરાઈશ પ્રિયો. હા તો ભલે, તો વાંધો નહીં. હારું હેડો, તો મારે ઢોકવાની પડી છે, મારી હું જઈને ઢોકું. આ તો કીધું સંભળાવતા હું ને કે વરે પોરના ગોળ પલાળશે પરી તો વરે પાડોશીને નુકસાન થાય તો અમારે જ છે ને ભાઈ. હે હારું, તાર બેહો. એ હારું હારું, આવજો, એ આવજો. એ હા. ખરેખર ઓલી કહેવત છે ને કે પાડોશી એ પરમેશ્વર કહેવરાય. એ બચારો ચેટલી મારી ચિંતા કરે છે કે ભમરાદી વરસાદ આવેરો છે, સાહેબ ઢોકલો પરી નકા પરના ગોળ પલાળશો પરી, અને બકુલિયો ના હોય તો કે મો ઢંકાવા આવું. ખરેખર મો શું તો એક આ કુલરની વાત એને ના કરી કે હું કૂલર લાવું છું. ખરેખર અફસોસની વાત કહેવરાય. પણ હશે હેડો, આમ જે છે નવરું નકાઈ પડ્યું રોત. એ લ્યો તાલ ભમલા તાતા. અલ્યા મને તો બતાવું તું કુલર ડાયરેક્ટ ઘરમાં મેલીને આવ્યો કે ચેમ? ના લે ના, કોઈ ઘરમાં નથી મેલીને આવ્યો, આ લાયો જુઓ. અલ્યા પણ એ કરમ સંડાળ, મેં તને કુલર લેવા મેલ્યો તો. હવે પણ ભમલા કાકા એમાં છું એવું કે ઘરેથી હેજો ને તાલ ઉનાળો હતો અને જેવો બદાલમાં પહોંચો એવો તરત વલહાલો થઈ ગયો. પછી કુલર કેન્સલ કરી અને આ મેન્યુ ને છત્રી લાયો લ્યો. હવે મારે ઓનું શું કરવું? જો ભાઈ ભમલા કાકા, આમાં દોલા કાઢવાનું ને રીસે બલવાનું આવતું નથી. લેલી માલનો આમાં કોઈ વખ નથી, બધું ભગવાનના હાથમાં છે. વાત કરો છો. હારું હારું, હોશિયારની પૂંછડી ઉપાડો મેણિયું છતરું હેડો લઈ જઈને ઢોકા પડી થાય હવે. હોશિયારની પોંછલીની બહુ એમ નથી કેતા ખાલું કોમ કરીને આયા, ઉપરથી બતાકા દેવલા દેવલા દોલા ખાતે છે તો અહીંયાથી તો બિયાતા ના. હાલું હેડો.
ભક્કમ બગાડો ભક્કમ.